Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુરના તેજગઢથી 1 કિલોમીટર દૂર અછાલા ગામે આપણે આવેલા છે. અછાલા ગામ 1200-1300નું મતદાન છે અને 2500 જેટલી વસ્તી છે. અને આ અહીંયા બે ફરિયા છે, નાયક ફરિયું પણ છે, નાયકા ફરિયું, અને જમણી બાજુનું આ રાઠવા ફરિયું, રાઠવા આદિવાસી ફરિયું. એમાં આપણે રાઠવા આદિવાસી ફરિયામાં આવ્યા છે અને અહીંના જે લોકો છે સ્થાનિક, તેઓની સાથે ચૂંટણી, લોકસભાની ચૂંટણી સંદર્ભે ચર્ચા કરવા માટે, એમને પ્રશ્નોની રજૂઆત સાંભળવા માટે, પીવાના પાણી, રોજગાર, સિંચાઈના પાણી. તો દિનેશભાઈ, તમે તો વર્ષોથી કાર્યકર્તા તરીકે કામ કરો છો. આપણા રાઠવા સમુદાયના કાર્યકરો અને યુવાનો પણ અહીં ઊભા છે. શું એના પ્રશ્નો છે અને લોકસભા ચૂંટણી સંદર્ભે શું મેસેજ આપવા માગશો, કહેવા માગશો?
મારું એવું કહ્યું છે સાહેબ કે હવે અહીંયા અમારું ફળિયું છે નદી ફળિયા કરીને અછાલા. હવે આમાં નળ સે જળ યોજનામાં બધી જગ્યામાં ઠૂઠા જ ઊભા કરે છે, કોઈ જગ્યાએ પાણી નથી આવતું. હવે પાણીની આશા એ બધા બેસી રહે છે. હવે નદીમાંથી પાણી પણ લાવીને પીવે છે. અત્યાર સુધીમાં જે તે ટાઈમે અમે નદીમાંથી પાણી પીતા હતા એવી ને એવી રીતે નદીમાંથી પાણી પીએ. હેન્ડપંપ હોય તો એમાં કાટવાળું નીકળે તો પાણી કઈ રીતે પીએ? ખરેખર મોટી આશા રાખીને બેઠા હોય તો પાણી તો ખરેખર આવવું જોઈએ ને. આજે પાણી નથી આવતું. ટાંકા બનાવ્યા છે, પછી એક બોર તૈયાર કરેલો છે, તે બોરમાં પાણી નથી, કનેક્શન નથી. તો મારે તો એવું કહેવું છે કે જે પાણીની સમસ્યા એ વહેલામાં વહેલા હલ થવું જોઈએ. અને હવે તો ચૂંટણી આવે છે, બરાબર? અને ચૂંટણીના જે અધિકારીઓ છે હજી ફળિયામાં કોઈ આવ્યા નથી. આવે એટલે પહેલો સવાલ અમે એમને કહેવાના છે કે પહેલાં અમારા પાણીની સમસ્યા હલ કરો. આજે તમે નળ છે જળ યોજના કરી છે, કરોડો રૂપિયાનો ખર્ચો કરીને નળ સે જળ યોજના ગામે ફળીએ ફળીએ નાખ્યા છે, પણ નળ તો ખાલી ઠૂઠા જ ઊભા છે, પાણી તો આવતું જ નથી.
કેમ નહીં આવતું પાણી?
ટાંકામાં પાણી નથી નાખતા, કઈથી પાણી આવે? અને કનેક્શન પણ નથી. કોઈ જગ્યામાં બોર મોટર જ ઉતારેલી નથી, ખાલી શોભાના ગાંઠિયા પ્રમાણે નાખેલા છે.
નલ સે જલના નળ છે તે ઘર આંગણે છે, પણ પાણી નહીં આવતું.
ના, પાણી નથી, ખાલી એમને એમ જ છે. અને જે
શું કહેશો બેન, ખરેખર છે આવી પરિસ્થિતિ? શું છે?
નળ કર્યા પણ ટોટે નથી નાખી, શું કરવાનું? હા, પાણી નથી આવતું અમારા ફળિયામાં.
પાણી નહીં આવતું. કયું ફર્યું?
બીજું શું કરે? નદી ફળિયા.
નદી ફર્યો રાઠવા.
હવ રાઠવા.
તો હું કહેવા માંગશો, શું થવું જોઈએ?
પણ પાણી આવવા જોઈએ. અમારે પાણીથી જ બધેથી અમારે દુઃખ છે.
અને તમે
કપડાં, અમારે કપડાં કઈ ધોવાના, પાણી કઈ લેવા જવાનું, એવું બધું છે.
અત્યારે કઈ જાઓ છો?
અહીંયા એ પંપે જ ઠોકીએ અમે.
હેન્ડપંપ પર?
હા, એ પંપે જ પેલો દંડો લાવીને જ અમે કરીએ પાણી.
આ હેન્ડપંપ દેખાય તે એવું અહીંયા તમારે
હવ. આખા ફળિયા અમે ત્રણ જ હેડ પંપ છે.
આ ફરી આમ ત્રણ હેન્ડપંપ.
હા, ત્રણ જ.
એ સિવાય પાણી માટેનો સોર્સ કયો? કઈથી બીજે પાણી? કૂવો કે બોર નહીં અહીંયા?
ના, નથી, કશું નથી અમારા ફળિયામાં.
અચ્છા, પીવાના પાણી માટેનો કોઈ સોર્સ નથી, ખાલી હેન્ડપંપના આધારે જીવન ચાલે છે.
હવ, એ પંપ જ ત્રણ જ છે અમારે.
અહીંયા આ એક ફરિયામાં ત્રણ હેન્ડપંપ, એની પર જીવન ચાલે છે.
હવ. હવ, એની ઉપર જીવન ચાલે અમારે.
અને જે તમારે નલ સે જલના નળ છે
ના છે, પણ ટોટી જ નથી નાખીને શું અહીં પાણી આવે?
એમાં પાણી નહીં આવતું.
નથી આવતું, એ તઈ છૂટો પડી ગયો.
કેટલા વખતથી મૂક્યું છે આ નલ સે જલના નળ?
એક જ વખત.
હે,
હો, પણ પાણી મુંદે જ નહીં આવતું ને ટોટું નહીં નાખ્યું, હું પાણી આવે?
લોકસભાની
ના, એ લોકો ઉભો રાખીને છે તે સરપંચને બોલાવી લાવવા કરો.
હા, સારું.
હા,
શું નામ તમારું?
ગંગાબેન વિપિનભાઈ,
આખું નામ, આખું નામ બોલો.
વિપિનભાઈ ગંગાબેન.
ગંગાબેન વિપિનભાઈ રાઠવા.
હા, રાઠવા, નદી ફળિયા.
એવું, નદી ફરિયા.
હા,
અચ્છા, આ તમે વાત કરી પીવાના પાણીના પ્રશ્નોની, તો આ બેનો પાણી ધારો કે આ હેન્ડપંપ છે, તમે તે સામે ઊભા થઈ જાઓ, હેન્ડપંપ છે એમાં પાણી તો હવે અત્યારે આવે, પણ મે મહિનામાં અને જ્યારે એવો પીક અવરનો સમય આવે, ઉનાળામાં પાણી ઉતરી જાય, તો તેવામાં હેન્ડપંપમાં મળે?
ના મળે
તો તે વખતે શું કરો?
તો હું વળી થોડું થોડું આવીએ, વળી જમાડે તમે અમે પીએ.
જેમ આવે તેમ
જેમાં આવે ત્યાં.
હવ,
એ સિવાય તમારે નદીમાંથી કશે આજુબાજુના બીજી કોઈ જગ્યા પર
નદી મેં પાછા અમે જેસીબી થી ખાડો ખોદાય પછી અમે પાણી પીએ.
વેરી કરીને એને પછી વાળકે વાળકે ભરવાનું.
હા, વેરી કરીને. હા, વારકે વારકે ભરે, ઉલેકી નાખે ને પછી પાણી ભરીએ અમે.
કારે મે મહિનામાં?
2 મહિના.
અત્યારે તો નહીં ને?
ના.
અત્યારે હેન્ડપંપ આવે,
હવ, અત્યારે એ પંપે આવે.
પાણી પીવા લાયક આવે કે?
હવ.
સારું સારું. એ તમારે એ સિવાય રોજગારનો પ્રશ્ન, અહીંના લોકો બધા જે બહાર કાઠિયાવાડ જાય,
હા, જાય.
કેટલા લોકો કાઠિયાવાડ ગયા છે?
આ બધા જ વાળી, આ બધા જ જાય.
એવું, તમારા ઘરના બધા ગયા છે?
હવ હવ, જીયા છે.
કયા ગામ ગયેલા છે કાઠિયાવાડમાં?
ચરાવડા.
એવું, તઈ કેવું બધું બધું શાંતિથી ચાલે છે કે પછી તઈ તકલીફ છે કોઈ?
શાંતિ અમારે તઈ. હ, શાંતિ શાંતિ શાંતિ.
પૈસા મળે જ તઈ બધા?
હ, મળે.
એવું, ભાગે ખેતી કરે, કોઈ તકલીફ તઈ?
હા, ભાગે ખેતી કરીએ. ના, કઈ નહીં,
અચ્છા, તમારે રોજગારનો, પીવાના પાણીનો, પછી સિંચાઈ, ખેતીવાડી માટે સિંચાઈની કોઈ વ્યવસ્થા છે?
કઈ નહીં,
તમારે નહેર હોય કે પાણી મળતું હોય?
કઈ નથી અમારા ફર્યા અમે અહીં.
ફરિયા મેં ખરું ગામમાં તમારે આ જેમ નર્મદા નહેરનું પાણી, નર્મદા નહેરનું પાણી અહીંથી જાય
ના, નથી, કશું નહીં, કશું નહીં અમારે, કઈ નહીં અમારે, કઈ નથી, પાણી નહીં આવતું.
તો પાણીની કોઈ અપેક્ષા ખરી તમને? સિંચાઈનું પાણી આપે તો બધા લોકોને રોજગાર મળે, ખેતીવાડી થાય?
હા હા, અમારે બધી જ કઈ નહીં મળતું.
કશું નહીં મળતું, પણ જોઈએ ખરું મળે તો.
ના. હા, અમારે જોઈએ પાણી.
સારું સારું, કઈ વાંધો નહીં. આ બેને
અમારે કિનારનું પાણી નહીં આવતું, એર પંપનું નહીં આવતું, કશું નહીં આવતું. એર પંપને અમારે 3 મહિને પાછું ખોદાવવું પડે, નદીમાં જવું પડે અમારે.
પીવાના પાણી માટે
હ, પીવાના પાણી માટે.
સિંચાઈનું પાણી તમે કોઈ દાડો જોયું જ નથી હે ને?
ના,
નહેર તમે તમારા ગામમાંથી નહેર નીકળે છે
છે જ નથી ને અમારા પાણી, અમે શું કરવાનું?
નેર છે પણ નેરમાં પાણી નહીં.
પાણી નહીં આવતું.
એવું છે. સારું સારું, કઈ વાંધો નહીં. બીજું કઈ કહેવા માંગ?
આ ભાગે ખેતર ભાગે આલે, કૂવો ખોદેલો છે પેલો, તેને તો અમે ભાગે જ આલી દઈએ.
એવું, લોકસભાની ચૂંટણી આવી રહી, તમને ખબર છે?
હવે ખેતરો હવે આવી છે તે અમને ખબર છે.
કઈ તારીખે છે?
કઈ તારીખ? 7 તારીખે.
8 તારીખે. તમારા અંદર ઉમેદવારો કોણ કોણ છે કોંગ્રેસ અને ભાજપના, ખબર છે?
કોઈ કોઈ જિલ્લા
તમે બોલો, તમે બોલો, એમને ના પૂછો, તમને નહીં ખબર, કઈ વાંધો નહીં.
ના.
આપણા બેન છે, લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, તમે એ પણ જુઓ કે અહીંયા લોકસભાની ચૂંટણીમાં કોણ ઉમેદવાર છે. સ્વાભાવિક છે, આદિવાસી વિસ્તાર છે એટલે આ પ્રકારની સમસ્યાઓ દરેક જગ્યા પર ઉદ્ભવે છે. અને સાહેબ, રોજગાર માટેની વાત, અહીંયાથી હિજરત કરીને બહાર પરપ્રાંતમાં લોકો જાય છે કાઠિયાવાડ, તો એ કેમ જાય છે લોકો અને શું પ્રશ્નો છે જે આપણા ઉમેદવારો અને જે પણ ઉમેદવાર ચૂંટાય સંસદ તરીકે એની તમે શું રજૂઆત કરવા માંગો?
રજૂઆત એવી અમે કરવાના છે કે અમારા જે અહીંયા સંસદમાં છે જસુભાઈ રાઠવા છે, સુખરામભાઈ રાઠવા છે. હવે આપણો છોટાઉદેપુર આદિવાસી પટ્ટો આવેલો છે, બધા આદિવાસી પટ્ટો એટલે અહીંયા લાખો લોકો આવેલા છે, બધા બહાર મજૂરી કરવા જાય છે કાઠિયાવાડ, સૌરાષ્ટ્રમાં, બનાસકાંઠામાં, સાબરકાંઠા જિલ્લામાં. હવે કોઈક શેઠિયો સારો હોય તો પૈસા આવે અને શેઠિયો ખરાબ હોય તો એમને એમ લુખ્ખા પણ આવે. માથે પોટલી જવું પડે અને માથે પોટલી એવા ને એવા છોકરાને લઈને મારે ઘણી ખરી જગ્યામાં મેં આવેદનપત્ર પણ આપેલા છે. અને અહીંયાનો સમસ્યા એવી છે કે જમીન તો છે, વીઘું 2 વીઘા બધાને, પણ પાણીની હોય તો જમીનમાં પાકે હું, એટલે મજૂરી કરવા તો જવું પડે. હવે અહીંયા એક કુટુંબમાં 10 જણ હોય, 15 જણ હોય કે કોઈ 5 જણ હોય તો દાદા એ ખેતી કરે ને અમે જે આપણા છોકરાઓ છે બધા મજૂરી કરવા જાય છે, કારણ કે રોજગારી જ અહીંયા નથી. હવે જીઆઈડીસીની માંગ અમે કરવાના છે, કારણ કે જીઆઈડીસી હોય તો જ અહીંયા બહાર મજૂરી કરવા ઓછી જવું પડે.
તો જીઆઈડીસી છોટાઉદેપુર મેં વનાર પાસે કઈ બનાવવા કે ને
એ તો કહે છે ખરા, પણ હજુ કંઈ નક્કી નથી, કારણ કે આમને શું છે ખાલી હવામાં ઉડાડે જ છે. આ ચૂંટણી સમય શું છે વોટ લેવાના એટલે અમે જીઆઈડીસી નાખીશું, આ કરીશું, તે કરીશું, આવું ચાલુ કરી દે, પણ અત્યાર સુધી કોઈએ કશું કર્યું નથી.
તમારે અહીંથી હિજરત કરીને કાઠિયાવાડ જતા હોય તે લોકોની શું સમસ્યા હોય?
એની સમસ્યા તો ઘણી ખરાબ પરિસ્થિતિમાં છે. મેં ઘણા ખરા લગભગ 100થી 100 ગામડાવાળાને બધાને મેં એક એફઆર ફડાવી છે, એક એક ગામમાં એક એક જણા બબે જણ ભાગ્યા.
એફઆઈઆર કેમ ફળાવી પડે
હા, કારણ કે મજૂરીને પૈસા જ નથી આપતા એટલે અમારે એફઆર ફડાવી પડે છે.
કાઠિયાવાડ વાળા?
હા, કાઠિયાવાડવાળાને. હા, અને એ લોકો ત્યાં પછી ફરિયાદ આપણે દાખલ કરીએ ત્યાં, તો એ લોકો ત્યાં બોલાવીને પછી ધમકી આપે કે ભાઈ તમને અમારા સાના પૈસા આપવાનું, આવું છે તેવું છે, કારણ કે માથે ભારે હોય છે એ લોકો.
અચ્છા, એ સિવાય હા,
એટલે મજૂરને એમને એમ રીતે છોકરાને લઈને પાછું પોતાના વતન આવતું રહેવું પડે છે.
બરાબર. બીજું કંઈ કહેવા માંગતા હોય તો?
કહેવામાં એવું છે કે અમારે ઘણી સમસ્યા છે. આજે હમણાં કેવડીનો પ્રશ્ન છે. હું સાહેબ જે ટીવીના માધ્યમથી કહું છું કે રેતી, હવે રેતીમાં કેવડીમાં કાલે અમારા નાયક સમાજના ભાઈ ટ્રેક્ટર લઈને ગયા હતા ઘરનું સામાન બનાવવા, ઘર માટે એક ટ્રેક્ટર રેતી લેવા ગયા હતા, તો ત્યાં પ્રતિબંધ મૂક્યું કે તમને રેતી અહીંયા કોતડામાંથી ભરવાનું નહીં, રોયલ્ટીવાળી રેતી તમારે લાવવાનું. તો ખરેખર આજે રોયલ્ટીવાળી રેતી અમે લેવા જઈએ તો અમારું અસ્તિત્વ તો અમારું છે, આદિ અનાદિથી આદિવાસી અમે પડી રહેલા છે, તો અમારે રોયલ્ટીની શું જરૂર? મકાન બનાવવાનું એક ટ્રેક્ટરની જરૂર હોય તો અમારે રોયલ્ટીવાળી રેતી અમને પોહાય? આજે બે પૈસો કમાતા નહીં હોય ને રોયલ્ટીવાળા ટ્રેક્ટર ભરવા પડે. આજે ખાન ખનીજમાં તમે નદીમાં જુઓ તો લાખો કરોડો રૂપિયાની ચોરી થાય છે. મોટા મથવાડાને પકડો, આદિવાસીઓને નહીં પકડો. આદિવાસીઓને તો પોતાનું ઘર બનાવવા રેતી તો જોઈએ જ, કારણ કે અમારું અસ્તિત્વ અંગ્રેજો શાસન વખતે જળ જંગલ જમીન બચાવી રાખવા માટે મહત્વનો ફાળો તો આદિવાસીઓ આપેલા છે અંગ્રેજો સામે. તો આદિવાસીનું બચાવી રાખેલું તો આદિવાસી જ વાપરે ને, બીજું કોણ વાપરે? બહારના થોડા વાપરે. એટલે મારે તો ખરેખર સરકારને આ પણ જાણ કરવી છે, કોઈ પણ જસુભાઈ હોય, કે સુખરામભાઈ હોય કે આદિવાસી તરફ રહીને જ રહેવું જોઈએ અને આદિવાસી તરફ રહીને જ કામ કરવું જોઈએ. આજે ચૈતર વસાવા છે, જંગલ જમીન માટે આદિવાસી માટે જેલમાં ગયા છે, એવા સંસદમાં હોવા જોઈએ આદિવાસી, એને જ અમે વોટ આપવાના છે. બાકી વોટ અમે આ વખતે આપવાના નથી.
એટલે તમે વોટ નહીં આપવાના એટલે બહિષ્કાર કરવાના?
હા, એ અમારું સમસ્યા જ એવી છે, કારણ કે કામ ન થાય તો એ તો બહિષ્કાર પણ કરી શકીએ, કારણ કે પાણી જો તમે પાણી બધા પાણી વગર તરસ્યા છે અહીંયા.
વિકાસ દેખાતો નહીં.
પણ આજે આઝાદીના 75 વર્ષ સુવર્ણ જયંતિ પણ ઉજવાય છે, ઠેર ઠેર ઉત્સવો પણ ઉજવાઈ ગયા અને તમે પીવાના પાણી માટે તલસાટ કરો છો અને રજૂઆત પીવાના પાણીની.
ઉજવાઈ ગયું, ઉજવાઈ ગયું. સરકારે પાણી માટે કરોડો રૂપિયા આપે છે, પણ જેટલા પણ અધિકારીઓ છે ને એ મિલીભગત નીકળે છે, આ ચોખ્ખું જ. કારણ કે એ લોકો બોર પણ કરે છે, નળ છે, જળ યોજના પણ અંદર ડાબી છે, અંદર પાઇપો પણ છે, પણ પાણી એ લોકો ચાલુ નથી કરતા. જે જગ્યા ઉપર પાણીનો ટાંકો હોય ત્યાં પાણી નજીક આવે છે, પણ લોકો નળ ચાલુ કરીને ખેતરમાં વાળવાનું ચાલુ કરી દે તો છેટે પાણી કઈ રીતે આવે?
બોર નહીં.
અમારું ફળિયું અહીંથી લગભગ 1 કિલોમીટર જેટલું છે, અહીંયા પાણી નહીં આવે, નજીક વાળાને પાણી આવે છે.
હા હા, એક
હું તમારું નામ
વિનુભાઈ.
શું કહેશો?
હા, કઈ નહીં, નળમાં પાણી નહીં આવતું, પાણીની સમસ્યા છે અમારે.
અચ્છા, લોકસભાની ચૂંટણી છે તો ચૂંટણીની અંદર હવે મતદાન કરવાનું છે આપણે 7મી તારીખે, તો આપણી તૈયારી કેવી છે?
હા,
શું આપણી રજૂઆતો છે? આપણે કયા પ્રકારનો ઉમેદવાર ઈચ્છીએ કે જે કયા તમારી સમસ્યા ઉકેલે એવો કે હું કહેવા માંગશો?
સારું કામ કરે એવો ઉમેદવાર જોઈએ ને. કોઈ આજે વિકાસ બધો પાણીનો છે, કોઈ પણ નાની મોટી સમસ્યા એનો પ્રશ્ન હલ કરવું જોઈએ ને.
હા,
અને અત્યાર સુધી અહીં તો કોઈ જોવા નહીં પછી આવતું.
તમારી સમસ્યા શું છે?
સમસ્યા અમે પાણીની બહુ તકલીફ છે. એક તો મૂળ વાત પાણીનો પ્રશ્ન વધારે છે.
હા, બરાબર. સૌથી મોટો પ્રશ્ન પીવાના પાણીનો છે, હે ને?
પાણી, હા હા
બીજા કોઈ કહેવા માંગશો? શું કહેશો બેન? શું કહેશો તમે? કંઈ રહી ગયું હોય તો કઈ હોય.
હા, મારે હા સાહેબ, મારે આ બીએ બોલે
તમે તો ઇન્દિરા ગાંધી જેવા છે, ખતરનાક બોલો છો અને તમારી વાત સાચી છે.
હા, ગંગાબેન.
શું કહેશો સાહેબ? બોલો.
નળ સે જળની યોજના છે, પાણી નથી આવતું એટલા હાથે અમને રજૂઆત તમને કહીએ છે અને બીજું કંઈ કહેવું નથી.
છોડ દો, છોડ દો.
જેમ બધા કહેતા એમ કરીશું.
બીજો ઘણી કિનારા મેં પાણી આવે, આપણે
શું નામ તમારું?
જસલાભાઈ કાગડાભાઈ.
કિનારામાં પાણી નહીં આવતો, ખેતર
કયું ગામ?
અછાલા.
ચોખ્ખો મળે.
નદી ફળિયા.
અચ્છા, કઈ વાંધો ભાઈ.
મૂકી દે ને હું અહીંયા
આપણે વાત સાંભળી અછાલાની ભૂમિ ઉપરથી જે સવાલ ઉઠી રહ્યા છે અને વાત સાંભળી આ આદિવાસી રાઠવા સમાજનું ફર્યું છે અને અહીંથી જે રજૂઆત થઈ છે, અહીં અમે આવ્યા તો બધા ખાસા લોકો, બધા નહીં તો 100 માણસ ભેગા થયા હતા. પરંતુ ગ્રામીણ વિસ્તારની એક સંસ્કૃતિ એમનો એક એ પણ હોય છે કે જે અમુક શરમાળ પ્રકૃતિના હોય તે બધા વેરવિખેર થઈ જાય, પોતાના ઘરોમાં જતા રહે, તો અડધા ઊભા રહ્યા અને પછી પાછા બીજા જતા પણ રહ્યા.
સરપંચ બને જાય, સરપંચ
અમે અહીં અગાઉથી કોઈને કીધું નથી, પણ અહીંયા આવ્યા દિનેશભાઈને મળ્યા અને અહીંયા મુલાકાત કરીએ, આપણે લોકોની વાત સાંભળીએ. અને લોકશાહીનું પર્વ છે, લોકસભાની ચૂંટણી છે, તો એક મેસેજ સંદેશ જાય આપણા ઉમેદવારોને પણ જાય અને જે ચૂંટાય તેના ભાગે આવતી જવાબદારી કઈ કઈ છે, ગામના પ્રશ્નો શું છે. કારણ કે ઉમેદવારો દરેક ગામની અંદર, કારણ કે 7 વિધાનસભા અને 15 લાખ ઉપર મતદારો, તમામને મુલાકાત થઈ ન શકે. અમે અહીં આવ્યા છે તો એ ઉમેદવાર જે ચૂંટાય એના ભાગે આવતી જવાબદારીઓ શું છે તેનું પણ એક આકલન થઈ શકે એના માટેનો અમારો આશય છે. ગ્રામીણ વિસ્તાર, આ બહેને જે વાત કીધી બહુ આક્રમક વાત કીધી. અમારે પાણી માટે નદી છે, કઈ નદી અહીંથી જાય?
કોની નથી.
આની નદી, આની નદી.
આની નદી. આની નદીની અંદર વેરી કરવી પડે, જેસીબીથી ખાડો કરે અને પછી બહેનો વાળકા વાળકે ભરી લાવે. મે મહિનામાં આવી સ્થિતિ સર્જાય. પાણી જ્યારે હેન્ડપંપ ત્રણ છે એની અંદર પાણી ખૂટી જાય તો ક્યાં જાય? તો કે અમે આ રીતે વેરી કરીએ અને વેરી કરીને બહેનોનો નંબર લાગે એ પ્રમાણે પાણી ભરીએ. આ સમસ્યા આજના આઝાદીના 75 વર્ષ પછી પીવાના પાણી માટેનો કકળાટ આ ગ્રામીણ ગ્રાઉન્ડ ઝીરો પરથી જે ઊભી થઈ છે સમસ્યાઓ અને સવાલો ઉઠી રહ્યા છે. આપણે આ જે પણ ચૂંટાય જે ઉમેદવારો છે તેની સામે આ પડકારો છે, ચૂંટાય એના માટે આ જવાબદારી. Thank you.